નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે tata ગ્રુપના એક એવા શેર વિશે વાત કરવાના છે જે કંપનીના શેરે રોકાણકારોને માલામાલ બનાવે છે. એટલે કે આ શેરમાં રોકાણકારોને જબરજસ્ત રિટર્ન મળ્યું છે. એક વર્ષમાં આ શેર 62% વધ્યો છે અને 5 વર્ષમાં 1300% સુધીની તેજી આ શેરમાં જોવા મળી છે. તો આ કયો શેર છે એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે tata ગ્રુપના કોઈ સારા શેરની શોધમાં હો તો તમને આ શેર વિશેની માહિતી મળે અને રોકાણ કરવાનો નિર્ણય પણ તમે લઈ શકો. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, શુક્રવારે કંપનીના શેર 29 નવેમ્બરના રોજ નજીવો વધીને 1346 રૂપિયા 35 પૈસા થયો હતો. કંપનીના શેર તેના રોકાણકારોને સતત સમૃદ્ધ બનાવે છે. સ્ટોક 6 મહિનામાં 13% અને આ વર્ષે અત્યાર સુધીમાં 52% સુધીનો વધારો નોંધાયો છે. આ સ્ટોકે એક વર્ષમાં 62% વધ્યા છે. કંપનીના શેરો 5 વર્ષમાં રોકાણકારોને 1300% સુધીનું રિટર્ન આપ્યું છે. આ સમયગાળા દરમિયાન તેની કિંમત 99 રૂપિયાથી વધીને હાલની પ્રાઇસ સુધી પહોંચી છે. શેર હોલ્ડિંગ પેટર્ન મુજબ અનુભવી સ્ટોક રોકાણકાર વિજય કેડિયા પાસે તેજસ નેટવર્કમાં મોટો હિસ્સો ધરાવે છે. એટલે કે કંપની છે તેજસ નેટવર્ક અને અનુભવી રોકાણકાર વિજય કેડિયા પણ આ શેરમાં, આ કંપનીમાં ભારે ભરખમ રોકાણ કરેલું છે. આ 1.87% બરાબર છે. કંપનીના શેરની 52 વીક હાઈ 1495 રૂપિયાને 10 પૈસા અને 52 વીક લો 652 રૂપિયાને 05 પૈસાની. કંપનીનું માર્કેટ કેપ 22,601.26 કરોડ રૂપિયાનું છે. સપ્ટેમ્બર ક્વાર્ટરમાં કંપની ખોટમાંથી નફામાં ફેરવાઈ છે. tata ગ્રુપની આ કંપની ચાલુ નાણાકીય વર્ષના સપ્ટેમ્બર ક્વાર્ટરમાં ટેક્સ પેમેન્ટ પછી 275 કરોડ રૂપિયાનો નફો કર્યો છે. તેજસ નેટવર્ક્સે એક વર્ષ અગાઉ સમાન સમયગાળામાં 13 કરોડ રૂપિયાની ખોટ નોંધાવી હતી. તેજસ નેટવર્ક tata ગ્રુપનો એક ભાગ છે, જેમાં પેનાટોન ફિનવેસ્ટ બહુમતી શેરધારક છે, એટલે કે tata સન્સની પેટા કંપની. તે 75થી વધુ દેશોમાં ટેલિકોમ્યુનિકેશન સેવા પ્રદાન કરે છે. ઇન્ટરનેટ સેવા પ્રદાતાઓ, ઉપયોગિતાઓ, સંરક્ષણ અને સરકારી સંસ્થાઓ માટે ઉચ્ચ પ્રદર્શન વાયરલાઇન અને વાયરલેસ નેટવર્કિંગ ઉત્પાદનોનું ડિઝાઇન કરે છે અને તેનું ઉત્પાદન પણ કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી tata ગ્રુપની કંપની તેજસ નેટવર્કના શેર વિશે, જેમાં રોકાણકારોને 99 રૂપિયાથી લઈને 1300 રૂપિયા સુધીનું એટલે કે બમ્પર રિટર્ન આપ્યું છે 5 વર્ષમાં આ કંપનીએ. એક વર્ષની વાત કરીએ તો એક વર્ષમાં પણ સારું રિટર્ન આપ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.